1944ના બીજા વિશ્વયુદ્ધ પછી દુનિયાના વિકાસમાન દેશો સામે અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા, જેમાં મુખ્ય હતું બેકારી, ગરીબી, ભૂખમરો. આ દરેક સમસ્યાનો ઉપાય શું? બસ ત્યારથી જ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ શબ્દો પ્રચલિત બન્યા. હવે આર્થિક વૃદ્ધિ એટલે શું, આર્થિક વિકાસ એટલે શું, આ બંને વચ્ચે શું તફાવત રહેલો છે, વિકાસને માપવાના નિર્દેશકો કયા છે, આ દરેક પ્રશ્નોના જવાબ આજે આપણે મેળવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, મારું નામ છે Bhavin Soniii અને આજે આપણે ભણવાના છીએ ધોરણ 12ના અર્થશાસ્ત્રનો બીજો પાઠ, જેનું નામ છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. બીજા વિશ્વયુદ્ધ પછી વિકાસમાન દેશોએ આર્થિક વિકાસ દ્વારા વિકસિત દેશોની સરખામણીએ માથાદીઠ આવકનો તફાવત ઘટાડવાનો અને જીવન ધોરણ ઊંચું લઈ જવાનું નક્કી કર્યું. વિકસિત રાષ્ટ્રોએ પણ આર્થિક વિકાસ દ્વારા જીવન ધોરણ જાળવી રાખવાનું નક્કી કરવાનો પ્રયત્ન કર્યો. આર્થિક વૃદ્ધિ દરની જાળવણી એ વિકસિત દેશનો પ્રશ્ન હતો, જ્યારે ઝડપી આર્થિક વિકાસ એ વિકાસમાન દેશનો પ્રશ્ન અથવા એમ કહીએ તો પ્રથમ આવશ્યક જરૂરિયાત હતી. સામાન્ય રીતે આપણે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ બંનેને સમાન ગણીએ છીએ. અર્થશાસ્ત્રીઓએ વર્ષોથી આર્થિક વિકાસ અને વૃદ્ધિ બંનેને જુદા ગણે છે. શ્રીમતી ઉર્સુલા હિક્સના મતે વિકાસમાન દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એ આર્થિક વિકાસ છે, જ્યારે વિકસિત દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એ આર્થિક વૃદ્ધિ છે. શું તમને વિકાસમાન અને વિકસિત દેશોનો તફાવત ખબર છે? જો ખબર છે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવો. આજના વિડીયોમાં આપણે ચાર મુદ્દાઓનો અભ્યાસ કરશું. પહેલું છે આર્થિક વૃદ્ધિનો અર્થ, બીજું છે આર્થિક વિકાસનો અર્થ, ત્રીજું છે વૃદ્ધિ અને વિકાસનો તફાવત, ચોથું છે વિકાસના નિર્દેશકો. સૌપ્રથમ આપણે આર્થિક વૃદ્ધિનો અર્થ જોઈએ. આર્થિક વૃદ્ધિનો સંબંધ સમયના લાંબા ગાળા દરમિયાન અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતા વધારા સાથે છે. આર્થિક વૃદ્ધિમાં વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં સતત વધારો થાય છે, જેમાં ઉત્પાદનના સાધનો જમીન, મૂડી, શ્રમ, નિયોજન શક્તિના પુરવઠા અને ગુણવત્તામાં થતા વધારા સાથે એ નિસ્બત ધરાવે છે. આમ આર્થિક વૃદ્ધિ એટલે વધુ ઉત્પાદન એવું કહી શકાય. આર્થિક વૃદ્ધિ અર્થતંત્રનું પરિણાત્મક પરિવર્તન દર્શાવે છે. હવે આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા જોઈએ તો હેન્સન્સના મતે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો. જ્યારે સાયમન ક્રુઝનેટે આપેલી વ્યાખ્યા જોઈએ તો પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. હવે આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા પરથી આપણને થોડીક એની મર્યાદાઓ પણ ખ્યાલ પડે છે. સૌપ્રથમ પહેલી મર્યાદા આવે છે કે ઉત્પાદનના સાધનોના પ્રમાણમાં અને ઉત્પાદનમાં વધારાને જ ખાલી ધ્યાનમાં લેવામાં આવે છે, એટલે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ થોડોક સંકુચિત છે. આર્થિક વૃદ્ધિ માત્ર પરિણાત્મક પરિવર્તન છે, તેથી લોકોનું કલ્યાણ થયું કે જીવન ધોરણમાં સુધારો થયો એવા ફેરફારો જાણી શકાતા નથી.
આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ વિકાસના લાભો પ્રજા સુધી પહોંચ્યા છે કે નહીં? જો પ્રજા સુધી એના લાભ નથી પહોંચતા તો એ વિકાસ વિહોણી વૃદ્ધિ છે એવું રોબર્ટ ક્લોવર કહે છે. ત્યારબાદ બીજો મુદ્દો જે ભણવાના છીએ તે છે આર્થિક વિકાસ. આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, જે દરમિયાન દેશનું આર્થિક અને સામાજિક માળખું બદલાય છે. વ્યાખ્યાઓ જોઈ લઈએ તો માઇકલ ટોડેરોએ આપેલી વ્યાખ્યા કે આર્થિક વિકાસ એ બહુ પરિમાણીય પ્રક્રિયા છે, એક પરિમાણીય નથી, અનેક પરિબળો સાથે ધરાવે છે. અને સાથે સાથે GM મેયરે આપેલી વ્યાખ્યા તો આર્થિક વિકાસ એવી પ્રક્રિયા છે જે હેઠળ ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય, આવકની વહેંચણીની વધુ અસમાનતા ધારણ ન કરે, તે શરતોને આધીન રહીને દેશની માથાદીઠ વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી વધારો જન્માવે તો એ આર્થિક વિકાસ છે. મેચલપ શું કહે છે કે વસ્તી સ્થિર હોય કે સતત વધતી હોય, પરંતુ ઉત્પાદનના સાધનો તથા ઉત્પાદનની રીતમાં ફેરફાર જન્માવતી એવી પ્રક્રિયા જેને લીધે માથાદીઠ આવક સતત વધારો થતો હોય અને લોકોનું જીવન ધોરણ ઊંચું જતું હોય તો એ દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે એમ કહેવાય. ઉપરની વ્યાખ્યા ઉપરથી થોડાક લક્ષણો તરી આવે છે. આર્થિક વિકાસના લક્ષણો. પહેલું લક્ષણ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. આર્થિક વિકાસની પ્રક્રિયા ચોક્કસ દિશામાં નિયત ક્રમમાં ધીમી પણ મજબૂત ગતિ કરે છે. કોઈપણ દેશની વિકાસની પ્રક્રિયા શરૂ કરવાનું કામ થોડુંક સરળ છે, પણ એને જાળવી રાખવું જે છે એ મુશ્કેલ છે. સામાન્ય રીતે વિકાસની પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે, પણ જેમ જેમ વિકાસ થાય તેમ એ પ્રક્રિયા ધીમે ધીમે એને ધીમી પડે છે એવું કહેવાય છે. બીજું જે લક્ષણ છે એ છે પરિણાત્મક અને ગુણાત્મક પરિવર્તન થાય છે. ખાલી પરિણાત્મક નહીં, અહીંયા ગુણાત્મક પરિવર્તનોની પણ વાત થાય છે. તો આર્થિક વિકાસના ઉત્પાદનમાં વધારો એટલે પરિણાત્મક અને સંશોધન દ્વારા વસ્તુની ગુણવત્તામાં સુધારો જેવા ગુણાત્મક પરિવર્તનો થાય છે, પરંતુ ગુણાત્મક પરિવર્તન વધારે થાય છે, પરિણાત્મક પરિવર્તનો થોડાક ઓછા છે. માંગમાં પરિવર્તન લાવે છે. જો વિકાસ થવાથી લોકોની આવક વધશે, રુચિ બદલાશે, આવક વધે એટલે રુચિ બદલાશે, પરિણામે માંગ બદલાય છે. શરૂઆતમાં તબક્કામાં લોકો પ્રાથમિક ચીજ વસ્તુઓને પ્રાધાન્ય આપશે, પણ જેમ જેમ આવક વધશે તેમ મોજ શોખ અને સુખ સગવડની વસ્તુઓની માંગ કરશે. એટલે એમ કહી શકાય કે વિકાસ દ્વારા માંગમાં પરિવર્તન આવે છે. શ્રમની ગતિશીલતા વધે છે. વિકાસને કારણે શિક્ષણ વધશે, શિક્ષણ વધશે તો શ્રમની ગતિશીલતા વધશે. એના પછી છે મૂડી સર્જનમાં વધારો થાય છે. જો વિકાસથી જુદી જુદી વસ્તુઓની માંગ થાય, નવા સાહસિકો આગળ આવે છે, નવું મૂડી સર્જન થાય છે, નવું મૂડીરોકાણ થાય છે, મૂડીરોકાણના દરમાં વધારો થાય છે, એટલે આવક વધે છે લોકોની, આવક વધશે તો બચતનો દર પણ વધશે. ટેકનોલોજીમાં ફેરફાર થાય છે. કઈ રીતે? વિકાસ થતાં અગ્નિ અને પાણી ઉપર જે આધારિત ટેકનોલોજી હતી એને બદલે લોખંડ અને કોલસા પર આધારિત ટેકનોલોજીનો ઉપયોગ નો દર વધે છે. એટલે ટેકનોલોજીમાં પરિવર્તન આવે છે. જૂના ટેકનોલોજીની જગ્યાએ નવી ટેકનોલોજી સ્થાન લે છે. અને છેલ્લું એવું કહે છે કે અમુક તબક્કા પછી વિકાસ આપોઆપ થતો રહે છે, એનામાં હસ્તક્ષેપ કરવાની જરૂર રહેતી નથી.
હવે વ્યાખ્યાઓ ઉપરથી થોડીક મર્યાદાઓ પણ આવે છે, તો કઈ મર્યાદાઓ છે એ આપણે સમજીએ. સૌથી પહેલાં તો માનવ વિકાસનો સાચો માપદંડ નથી. બીજું, વિકાસનું માપ કાઢવું હંમેશા મુશ્કેલ છે અને જીવન ધોરણમાં સુધારો થઈ જ રહ્યો છે તેવું કહી ન શકાય, કારણ કે આપણે માપી નથી શકતા વિકાસને સચોટપણે, તો એમ ન કહી શકાય કે જીવન ધોરણમાં સુધારો થઈ જ રહ્યો છે. અને માપ કાઢવાની પદ્ધતિ દરેક દેશની અલગ છે, તો સાચો માપદંડ પણ એ ન કહી શકાય. તો આ બધા એના શું છે? મર્યાદાઓ છે. હવે આપણે જોઈએ વૃદ્ધિ અને વિકાસનો તફાવત. આર્થિક વૃદ્ધિ એક ઘટના છે જેની સામે આર્થિક વિકાસ એક પ્રક્રિયા છે. પછી આર્થિક વૃદ્ધિમાં ફક્ત પરિણાત્મક પરિવર્તનો ધ્યાનમાં લેવામાં આવે છે, વિકાસની અંદર ગુણાત્મક પરિવર્તનોને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. આર્થિક વૃદ્ધિમાં અર્થતંત્રમાં ઉપલબ્ધ સાધનોની ફાળવણી ઉપર ધ્યાન આપવામાં આવે છે, પુનઃ ફાળવણી ઉપર ધ્યાન આપવામાં આવે છે. જ્યારે વિકાસની અંદર વણ વપરાયેલા સાધનોનો પ્રશ્ન છે કે વણ વપરાયેલા સાધનોને વાપરવાની વાત કરવામાં આવે છે. આર્થિક વૃદ્ધિ વિકસિત દેશો સાથે સંકળાયેલ ખ્યાલ છે, જ્યારે વિકાસ છે એ વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો ખ્યાલ છે. આર્થિક વૃદ્ધિને માપવાનું કાર્ય સરળ છે, કારણ કે એ પરિણાત્મક પરિવર્તન છે, પણ વિકાસને માપવાનું કાર્ય થોડુંક મુશ્કેલ છે અથવા અતિ મુશ્કેલ છે, કારણ કે તે પરિણાત્મક અને ગુણાત્મક પરિવર્તન છે. વૃદ્ધિનો ખ્યાલ સીમિત છે, વિકાસનો ખ્યાલ વિસ્તૃત છે. આર્થિક વૃદ્ધિને માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ છે, વિકાસને માથાદીઠ આવક ઉપરાંત તેની વહેંચણી સાથે પણ સંબંધ છે. ખાસ ધ્યાનથી સાંભળજો, વહેંચણી સાથે પણ સંબંધ રહેલો છે. આર્થિક વૃદ્ધિ ઝડપી થઈ શકે, વિકાસની પ્રક્રિયા વૃદ્ધિ કરતાં થોડીક ધીમી હોય છે. વિકાસ વિના વૃદ્ધિ શક્ય છે એમ કહી શકાય કે આર્થિક વિકાસ ના થયો હોય તો પણ વૃદ્ધિ થઈ શકે, પણ વૃદ્ધિ વિના વિકાસ શક્ય નથી. જ્યાં સુધી પરિણાત્મક પરિવર્તનો ના આવે ત્યાં સુધી ગુણાત્મક પરિવર્તનો મેળવી શકાતા નથી. આ હતો વૃદ્ધિ અને વિકાસનો તફાવત. એના પછી જે મહત્વનો મુદ્દો આ પાઠનું નામ જેના ઉપરથી પડેલો છે એ છે વિકાસના નિર્દેશકો. હવે તમને એમ થાય કે તમને તાવ આવે છે તો તમે માપવા શેનો ઉપયોગ કરશો કે તાવ કેટલા સેલ્સિયસ ડિગ્રી તમારું શરીરનું તાપમાન છે, તો આપણે થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ. તો કોઈ દેશમાં વિકાસ થયો છે કે નથી થયો એ માપવા પણ કંઈક કોઈક માપદંડ હોવું જોઈએ. તો ત્યારે જ જે માપદંડોનો આપણે ઉપયોગ કરીએ છીએ તે છે વિકાસના નિર્દેશકો. હવે નિર્દેશકો છે એ બે સમયગાળા વચ્ચેનો, બે દેશો વચ્ચેની આર્થિક વિકાસની તુલના કરે છે. આ પાઠમાં આપણે ચાર નિર્દેશકોનો અભ્યાસ કરવાના છીએ. પહેલું છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બીજું છે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ત્રીજું છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, ચોથો છે માનવ વિકાસ આંક. ચારે ચારને આપણે ભણવાના છીએ.
પહેલું જ્યારે વાત કરીએ કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, તો આ નિર્દેશક મુજબ જો દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવક લાંબા ગાળા સુધી સતત વધારો થઈ રહ્યો હોય તો આર્થિક વિકાસ થયો છે તેમ ગણાય. જો રાષ્ટ્રીય આવક ઊંચા દરે વધી હોય તો વિકાસ ઊંચો છે, નીચા દરે વધી હોય તો વિકાસ થોડોક મંદ છે. વધારો ન થયો હોય તો સ્થગિત અવસ્થા દર્શાવે છે વિકાસની. તો રાષ્ટ્રીય આવકમાં ઘટાડો થયો હોય તો વિકાસની પીછેહટની સ્થિતિ દર્શાવે છે. આ પ્રમાણે નાણાકીય આવક નહીં પણ વાસ્તવિક આવકને ધ્યાનમાં લેવાથી રાષ્ટ્રીય આવક બજાર ભાવે નહીં પણ સ્થિર ભાવે ગણવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, એક વાક્ય વિકલ્પમાં પૂછાઈ જાય કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર કયા ભાવે ગણવામાં આવે છે, તો સ્થિર ભાવે ગણવામાં આવે છે. હવે એની થોડીક મર્યાદાઓ છે. બેવડી ગણતરી થઈ જાય, સ્વવપરાશી વસ્તુઓની વાત આવી જાય, ઘસારાની ગણતરી મુશ્કેલ થઈ જાય, કર ચોરીની વાત આવી જાય, સાટા પદ્ધતિની વાત આવી જાય, એક કરતાં વધારે વ્યવસાયમાં રોકાયેલા લોકોની વાત આવી જાય. આ કારણોસર દેશની રાષ્ટ્રીય આવક અથવા સાચો વૃદ્ધિ દર એનો જાણી શકાતો નથી. રાષ્ટ્રીય આવકની સાથે જે તે દેશની વસ્તી ધ્યાનમાં લેવાય છે. જો માત્ર રાષ્ટ્રીય આવક જાણવાથી વિકાસનો ખ્યાલ આવતો નથી, જે તે દેશની વસ્તીને પણ ધ્યાનમાં લેવી જોઈએ. જેમ કે એ દેશ અને બે દેશની રાષ્ટ્રીય આવક સમાન હોય પણ બંનેની વસ્તી સમાન ન હોય તો સમાન વિકાસ થયું છે એમ કેમ કહી શકાય? તો આ પણ એની એક મર્યાદા છે, કારણ કે બંને દેશોની વસ્તી સમાન હોય અથવા અલગ હોય તો એનો વૃદ્ધિ દર કેટલો છે એ એના હિસાબે આપણને જોવો પડે છે. એટલે રાષ્ટ્રીય વૃદ્ધિ દર, આવકનો વૃદ્ધિ દરની એક મર્યાદા આવી જાય છે વસ્તી. ત્રીજું છે આવક ગણવાની જુદી જુદી પદ્ધતિઓ. જો હવે ઘણી વખત એમ કહેવામાં આવે કે દરેક દેશ છે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરે છે. ઘણા દેશો છે ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે, ઘણા દેશો છે ખર્ચની પદ્ધતિનો ઉપયોગ કરે છે, ઘણા દેશો આવકની પદ્ધતિનો ઉપયોગ કરે છે. તો હવે કયા પદ્ધતિએ એ ગણવામાં આવ્યો છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, એ કેમ કહેવું? અને જો બંને દેશોએ અલગ અલગ પદ્ધતિએ ગણતરી કરી છે તો બંનેની સરખામણી કરવાથી પણ એ સાચો માપદંડ આપણને મળશે નહીં. તો આ પણ એક એની મર્યાદા છે. હવે એના પછી જે આવે છે આ મર્યાદાઓને દૂર કરવા જે બીજો વિકાસનો નિર્દેશક છે એ છે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. આ નિર્દેશક મુજબ જો દેશની માથાદીઠ વાસ્તવિક આવક લાંબા ગાળા સુધી સતત વધારો થાય તો આર્થિક વિકાસ થયો એમ કહેવાય. એનાથી ઉલટું જો એનો ઘટાડો થાય તો આર્થિક વિકાસ પીછેહટ કરી રહ્યું છે એમ કહેવાય. અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે માથાદીઠ આવકમાં દેશની વસ્તીને પણ ધ્યાનમાં લેવાય છે. હવે કુલ માથાદીઠ આવક એટલે શું? કે રાષ્ટ્રીય આવક જે છે દેશની કુલ, એને ભાગ્યા દેશની કુલ વસ્તી એટલે સરેરાશ માથાદીઠ આવક. હવે જે એમ કહીએ કે રાષ્ટ્રીય આવકના નિર્દેશક કરતાં ચડિયાતો છે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. સંયુક્ત રાષ્ટ્રસંઘના નિષ્ણાંતો પણ માથાદીઠ આવકના નિર્દેશકને સ્વીકારવાની હિમાયત કરે છે. માથાદીઠ આવક વધારે છે તો વિકાસ દર ઊંચો છે, નીચો છે તો વિકાસ દર નીચો છે. જો એ આવકમાં વધારો ન થયો હોય તો વિકાસ દર સ્થગિત છે, આવકનો ઘટાડો થયો હોય તો વિકાસ દર પીછેહટ કરી રહ્યો છે. આ તો જેમ વૃદ્ધિ દરમાં હતું એમ અહીંયા જ છે.
હવે એની પણ અહીંયા કંઈક મર્યાદાઓ છે. માથાદીઠ આવકની પણ મર્યાદાઓ છે. કઈ મર્યાદાઓ છે? તો માથાદીઠ આવક માત્ર આંકડાકીય અંદાજ છે. કઈ રીતે? કે રાષ્ટ્રીય આવક દર વર્ષે ગણાય છે, પણ વસ્તી તો 10 વર્ષે ગણાય છે. તો વસ્તીના આંકડાઓ અંદાજ લગાવવામાં આવે છે, એટલે સાચી માથાદીઠ આવક વર્ષે મળી શકતી નથી. માથાદીઠ આવકની ગણતરી પણ મુશ્કેલ છે. ઘણી વખત સ્થિર ભાવે થાય, ઘણી વખત ચાલુ ભાવે થાય, તો કયા ભાવે એની ગણતરી કરવામાં આવી છે એના ઉપરથી પણ આપણે યોગ્યતા ન મેળવી શકીએ કે ખરેખર વિકાસ થયો કે નહીં. અને આવક હકીકત સરેરાશ દર્શાવે છે. જે આ માથાદીઠ આવક છે હકીકતે સરેરાશ દર્શાવે છે. મારી આવક અને અંબાણીની આવક સરખી ના હોઈ શકે, તો એનો મતલબ એ કે આ બંનેની સરવાળાનો સરેરાશ છે, તો એ સાચી આવક નથી માથાદીઠ આવક. તો માથાદીઠ આવક વ્યક્તિની સરેરાશ આવક દર્શાવે છે અને સરેરાશ પરથી વિકાસનો અંદાજ ન મેળવી શકાય. તો અસમાન હોઈ શકે દરેક દેશમાં પણ. એ તમને ખબર છે કે આવકની વહેંચણી અસમાનતા ધરાવે છે, આપણા દેશમાં પણ અસમાનતા છે. તો કઈ રીતે કહી શકાય સરેરાશ ઉપરથી વિકાસ થયો કે ન થયો? એના પછી ચોથો મુદ્દો આવે છે વિનિમયના દરનો. જ્યારે આપણે બે દેશની માથાદીઠ આવકની સરખામણી કરવાના હોઈએ ત્યારે આપણે બંને દેશના વિનિમય દરને પણ જાણવો પડે, અને વિનિમય દર રોજ ઉપર નીચે થાય છે, તો વિનિમય દર સાચો જાણી નથી શકાતો, તો માથાદીઠ આવકની સરખામણી મુશ્કેલી બની જાય છે. પાંચમું છે ભ્રામક નિર્દેશ છે. જો દેશના બધા નાગરિકો માથાદીઠ આવક જેટલી જ હોય એવું જરૂરી નથી. કોઈકની સરેરાશથી નીચી હશે, કોઈકની સરેરાશથી ઉપર હશે, તો એના ઉપરથી આપણે એમ ન કહી શકીએ કે સાચો વિકાસનો નિર્દેશક છે. એના પછી આ બધાય બાબતોને સુધારવા જોવા એના પછીનો કોઈ નિર્દેશક આવે છે તો એ છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક. ડેવિસ મોરિસે આ આંકની રજૂઆત કરી હતી. જીવનની ભૌતિક ગુણવત્તાને પીક્યુએલઆઈના નામે પણ ઓળખવામાં આવે છે. જે દેશનો પીક્યુએલઆઈ વધુ તેની વિકાસની સપાટી ઊંચી છે એવું કહેવાય ને જે દેશનો પીક્યુએલઆઈ નીચો એની વિકાસની સપાટી નીચી છે. પીક્યુએલઆઈને 0થી 100 વચ્ચે ગણવામાં આવે છે. એનામાં ત્રણ મહત્વના ઘટકોનો સમાવેશ થાય છે. પહેલું છે શિક્ષણનું પ્રમાણ, બીજું છે અપેક્ષિત આયુષ્ય, ત્રીજું છે બાળ મૃત્યુદર. એટલે આમ જોઈએ તો પીક્યુએલઆઈ બરાબર શિક્ષણનું પ્રમાણ પ્લસ અપેક્ષિત આયુષ્યનો આંક પ્લસ બાળ મૃત્યુદરનો આંક, આ ત્રણેયનો સરવાળો એટલે પીક્યુઆઈ અને એનો સરેરાશ. શિક્ષણના પ્રમાણમાં વધારે વ્યક્તિના કલ્યાણનો વધારો સૂચવે છે. જેમ શિક્ષણ વધારે એમ વ્યક્તિનું કલ્યાણ વધારે, તે જીવનની ભૌતિક ગુણવત્તાનો પણ માપદંડ છે. અપેક્ષિત આયુષ્ય એ સામાજિક પરિસ્થિતિની સુખાકારીનું પ્રતિબિંબ છે કે જો અપેક્ષિત આયુષ્ય વધુ છે તો સામાજિક સુખાકારી વધુ છે એવું માનવામાં આવે છે. અને બાળ મૃત્યુદરનો ઘટાડો એ પણ સામાજિક પરિસ્થિતિની સુખાકારક છે. તો પીક્યુએલઆઈ 0થી 100 વચ્ચે, તો પીક્યુએલઆઈની મદદથી એક જ બે દેશોની પણ સરખામણી કરી શકાય ને એક જ દેશના બે રાજ્યોની પણ સરખામણી થઈ શકે છે. જેમ પીક્યુએલઆઈ ઊંચો આર્થિક વિકાસ ઊંચો, પીક્યુએલઆઈ નીચો આર્થિક વિકાસ નીચો. માથાદીઠ આવકના નિર્દેશક કરતાં પીક્યુએલઆઈ ચડિયાતો છે, એ 100%ની વાત છે.
પણ સાથે સાથે એની પણ થોડીક મર્યાદાઓ છે. શું મર્યાદાઓ છે? તો માત્ર ત્રણ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો કે માનવ જીવનને સ્પર્શતી અન્ય બાબતોનો સમાવેશ એમાં થતો નથી ને પીક્યુએલઆઈની સચોટ કિંમત મળતી નથી. સરેરાશ છે, એ ત્રણ બાબતોનો પણ સરેરાશ છે, એટલે યોગ્ય નિર્ણય એના ઉપરથી પણ ન લઈ શકાય. ત્રણ બાબતોને સરખું મહત્વ અપાયું છે, જે યોગ્ય નથી. ત્રણેય બાબતોને સરખું વેટેજ છે, એ પણ યોગ્ય બાબત નથી. અને આવકની વૃદ્ધિને ધ્યાનમાં નથી લેતું. હવે પહેલા જ માપદંડને એ ધ્યાનમાં નથી લેતું તો કઈ રીતે કહી શકાય વિકાસ થયો? આવક મુખ્ય બાબત છે. આ બધાય બાબતોને દૂર કરવા આના પછી જે નિર્દેશક આવે છે એ છે માનવ વિકાસ આંક. માનવ વિકાસ આંક આર્થિક વિકાસનો અદ્યતન નિર્દેશક છે, એટલે એમ કહીએ કે આધુનિક નિર્દેશક છે. એચડીઆઈ આર્થિક અને સામાજિક બંને બાબતોને ધ્યાનમાં લઈને તૈયાર કરવામાં આવે છે. વિકલ્પોમાં પૂછાઈ જાય કે એચડીઆઈ તૈયાર કરવામાં કોનો ફાળો મહત્વનો છે, તો ભારતીય અર્થશાસ્ત્રીઓનો ફાળો મહત્વનો છે. એચડીઆઈમાં પણ ત્રણ બાબતો પરિબળો લેવામાં આવે છે. પહેલું અપેક્ષિત આયુષ્ય, બીજું શિક્ષણ અને ત્રીજું જીવન ધોરણ. હવે એચડીઆઈનું મૂલ્ય 0થી 1 વચ્ચે રાખ્યું છે. જે દેશનો એચડીઆઈ 1ની નજીક તેનો વિકાસ સારો, જેનો 0થી નજીક તેનો વિકાસ ઓછો. હવે મહત્વ શું રહેલું છે કે આર્થિક વિકાસના પરિપૂર્ણ માપદંડ તરીકે એચડીઆઈને મહત્વપૂર્ણ નિર્દેશક કહેવામાં આવે છે. એચડીઆઈ માનવ કલ્યાણને ધ્યાનમાં લે છે. અંતિમ ઉદ્દેશ્ય એનું માનવ કલ્યાણ છે. એચડીઆઈ દેશમાં શિક્ષણ અને આરોગ્યની સ્થિતિને સુધરી છે કેમ તેનો પણ ખ્યાલ આપે છે. એચડીઆઈ એક પ્રગતિશીલ ખ્યાલ છે જે દેશમાં કયા વિકાસની શક્યતા વધુ છે તેનું માર્ગદર્શન પણ આપે છે. આ ત્રણ બાબતોમાંથી કયા વિકાસની શક્યતા વધુ છે એની વાત પણ કરે છે. પણ સાથે સાથે એની પણ મર્યાદાઓ છે. પહેલી મર્યાદા છે માત્ર ત્રણ નિર્દેશકો. પીક્યુએલઆઈની જેમ આમાં પણ ત્રણ નિર્દેશકો, અન્ય બાબતોને આમાં પણ ધ્યાનમાં નથી લીધી, લેવી જોઈતી હતી. ત્રણેય પરિબળોને જુદી જુદી પરિસ્થિતિમાં જુદું જુદું મહત્વ હોય. જો હવે ત્રણેય પરિબળોને અહીંયા પણ સરખું મહત્વ આપવામાં આવ્યું, જે પણ એની એક મર્યાદા બની જાય છે. અને દેશની સાપેક્ષ પ્રગતિ દર્શાવે છે. હવે આમાં પણ સાપેક્ષ છે, એમ ન કહી શકાય કે ખરેખર દરેકની પ્રગતિ થઈ છે એવું કહી શકાય નહીં. આના સિવાય પણ અન્ય નિર્દેશકો છે, જેમ કે જાતીય સમાયોજક નિર્દેશક, જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, પછી ટેકનોલોજીકલ અચીવમેન્ટ ઇન્ડેક્સ, માનવ ગરીબી આંક, માનવ વપરાશ આંક, આ બધા પણ વિકાસના નિર્દેશકો છે. આપણે પીક્યુએલઆઈ અને એચડીઆઈ ઉપર અન્ય એક વિડીયો મૂકશું જેનામાં આપણે એને વિસ્તૃત ચર્ચા કરશું. આ વિડીયોની અંદર આપણે એને ટૂંકમાં બતાવ્યો છે કારણ કે વિડીયો લાંબો થતો હતો. આશા રાખું છું કે આજનો પાઠ ભણવામાં તમને મજા આવી હશે. તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, ધોરણ 12ના અન્ય વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડો. ધન્યવાદ. ફરી મળશું આપણે અન્ય વિડીયો સાથે. નમસ્કાર.